છોટા ઉદેપુર જિલ્લાના દેવહાંટ પાસે નેશનલ હાઇવે 56 ઉપર આવેલી પુલની પેરાફીટ એક ટ્રકની ટક્કરે તૂટી ગઈ, છતાં પણ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કોઈપણ જાતની ચેતવણીના બોર્ડ ન લગાવતા લોકોમાં અકસ્માતનો ભય જોવા મળી રહ્યો છે. છોટા ઉદેપુર જિલ્લાના દેવહાંટ પાસે નેશનલ હાઇવે 56 ઉપર આવેલા પુલ પર 2 દિવસ પહેલા જ રાત્રિ દરમિયાન એક ટ્રકનો અકસ્માત થયો હતો અને ટ્રકના જોરદાર અકસ્માતના પગલે પુલની પેરાફીટ લગભગ 15 ફૂટ જેટલી તૂટી ગઈ હતી. સદનસીબે ટ્રક પુલની નીચે ન પડતા રાહત થઈ ગઈ હતી, પરંતુ 2 દિવસ થવા છતાં નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા હજુ સુધી પુલ પર ચેતવણી માટેના કોઈ પણ બોર્ડ લગાવવામાં આવ્યા નથી. આ હાઈવે ઉપરથી દરરોજ હજારોની સંખ્યામાં વાહનોની અવરજવર થાય છે, જેને લઈને કોઈ મોટો અકસ્માત થાય તો તેની દહેશત રાહદારીઓને જોવા મળી રહી છે. દેવહાટ પાસેથી પસાર થતો નેશનલ હાઈવે મધ્યપ્રદેશ અને gujarat ને જોડતો મુખ્ય હાઈવે છે. આ હાઈવે ઉપર દરરોજ મધ્યપ્રદેશ તેમજ દેશના અન્ય ભાગોમાં હજારો વાહનો અવરજવર કરી રહ્યા છે. આ પેરાફિટ તૂટી જતા લોકોમાં ભય પણ જોવા મળી રહ્યો છે.
છોટાઉદેપુરના દેવહાંટ ગામે બ્રિજ આવેલો છે, એમાં એક્સિડન્ટ થવાના કારણે આ બ્રિજની જે પાળી છે આરક્ષણ માટે એ તૂટી ગયેલ છે આ એક્સિડન્ટના કારણે. તો એ દિવાલ સરકારી તંત્રએ વહેલી તકે કામકાજ ચાલુ કરે એવી અમારી નમ્ર નિવેદન છે સરકારશ્રીને, કારણ કે જેથી કરીને આવનાર બીજા વાહનો અહીંથી લાખો વાહનો 24 કલાકની અંદર થાય છે પસાર, તો એ લોકોને રાત્રિ સમયે દેખાતું નથી, તો એના માટે આ લોકો ધ્યાન આપે અને વહેલી તકે કામકાજ ચાલુ કરે એવી અમારી નમ્ર વિનંતી છે.
દેવહાંટ અને એમપીને જોડતો આ બ્રિજ આવેલો છે, એમાં 3-4 દિવસથી અકસ્માત સર્જાયેલ છે અને અકસ્માત સર્જાયો પણ આ દિવાલ તોડી નાખેલ છે, તો એ દિવાલ તોડી નાખીને અને બેરિકેડ કે કશું લગાવેલ નથી અને આ તૂટી ગયો અને કોઈ ફરી અકસ્માત થાય તો એનો જવાબદાર કોઈ અને એ તંત્ર કોઈ હજુ આની પેલી દેખરેખ કરવા આવ્યું નથી અને બનાવેલ નથી. તો આ ફરી એક્સિડન્ટ થાય તો એનો જવાબદાર કોણ એ અમે કહેવા માંગીએ અને વહેલી તકે બને એ અમારી માંગણી છે.